નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર. થરાદથી મહેતા એન એચ ડી ઝવેરી હાઇસ્કૂલ ભારોલમાં 76માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી. થરાદના ભોરોલ ગામમાં આવેલ શ્રી મહેતા એન એચ ડી ઝવેરી હાઈસ્કૂલમાં 76માં પ્રજાસત્તાક પર્વની શાનદાર ઉજવણી કરવામાં આવી, જેમાં સવારમાં પ્રભાત રેલી કાઢવામાં આવી. ત્યારબાદ ધ્વજવંદન, મુખ્ય મહેમાનોનું સ્વાગત તેમજ આ શાળામાં અભ્યાસ કરી એસએસસી અને એચએસસીમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર બાળકોને ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા, જેમાં પરમાર ચિરાગભાઈ રામાભાઈ અને રબારી કિરણભાઈ ઠાકરાભાઈ પ્રથમ નંબરે પ્રાપ્ત કરેલ હતો. તેમજ આ શાળાના વિદ્યાર્થી ભાટિયા પલ્લવીબેન રમેશભાઈ, જે વર્ષ 2024માં પ્રખરતા શોધ કસોટીમાં સંપૂર્ણ ગુજરાતમાં પ્રતિભાશાળી વિદ્યાર્થીમાં 1000માં સમાવેશ થયો હતો, તે બદલ તેમને પણ ઇનામ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અને શાળામાં સાંસ્કૃતિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા, જેમાં જે પણ બાળકોએ સાંસ્કૃતિક કાર્યક્રમોમાં ભાગ લીધો હતો તેમને ફાઇલ, ચોપડા, પેન વગેરેનું ઇનામ ચૌહાણ જોગાજી તરફથી આપવામાં આવ્યું હતું. તેમજ તમામ બાળકોને સરપંચ શ્રી ચૌહાણ રામજીભાઈ તરફથી બિસ્કિટ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે મુખ્ય મહેમાન શ્રી પ્રકાશભાઈ શાંતિલાલ મહેતા, અલકાબેન પ્રકાશભાઈ મહેતા, મિલનભાઈ સંઘવી, પ્રમોદભાઈ ત્રિવેદી જેમનું શાળા પરિવાર દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં સમગ્ર ગ્રામજનો પધાર્યા હતા, જેમાં શ્રી મણાજી રાજપૂત સાહેબ, દેવજીભાઈ ચૌહાણ, રણછોડભાઈ મનવર વગેરે મહાનુભાવોએ પોતાના મંતવ્યો આપ્યા હતા અને આ કાર્યક્રમનું સંચાલન દીપકભાઈ દરજીભાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમજ આ કાર્યક્રમમાં બબાજી ઉમર દ્વારા વિશેષ મહત્વ રહ્યું હતું. Reporter Dinsha Vyas, SD news Gujarati, Tharad.